હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. યસ, હવે આ વીક આપણે મહારાષ્ટ્રીયન રેસીપી શીખવાના છીએ. તો ચલો જોઈ લઈએ કઈ છે એ રેસીપી. તો આજે આપણે બનાવવાના છે મહારાષ્ટ્રની ફેમસ રેસીપી કાંદે પોહે, પણ એકદમ અલગ જ રીતે. એના માટે આપણને જોઈશે 1 કપ poha. નોર્મલ આપણે જે poha ઘરમાં વાપરતા હોઈએ એ જ poha છે. પૌવાને આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના છે. તમે જોઈ શકો છો poha સરસ શેકાઈ ગયા છે. આવા જ કડક poha સ્ટ્રોંગ શેકવાના છે. ગેસ બંધ કરી દઈએ અને પૌવાને એક બાઉલમાં કાઢી લઈએ. હવે આપણે 2 ચમચી તેલ લઈએ છે. એમાં અડધી ચમચી આપણે રાઈ એડ કરીએ છીએ. રાઈ તતડે એટલે એમાં હિંગ એડ કરીએ છીએ. 2 લીલા મરચાં એડ કરીએ છીએ. 5થી 7 મીઠા લીમડાના પાન એડ કરીએ છીએ અને એક ઝીણો સમારેલો કાંદો એડ કરીએ છીએ અને એને સરસ સાતળી લઈએ છીએ. આ કાંદાને એકદમ ચડવા નથી દેવાના. જ્યારે તમે કાંદા poha બનાવતા હો ત્યારે પણ કાંદાને બહુ ચડવા નહીં દેવાના, નહીં તો એનો સ્વાદ ફરી જશે. હવે એમાં એક સમારેલું ટમેટું એડ કરીએ છીએ. એને પણ 1થી 2 મિનિટ માટે આપણે સાતળી લઈએ છીએ. મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે. 5 ચમચી હળદર લઈએ છીએ. મિક્સ કરી લઈએ. હવે એમાં 1 ચમચી સાકર એડ કરીએ છીએ. અડધી ચમચી લીંબુનો રસ એડ કરીએ છીએ. ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ ટુ સ્લો રાખવાની છે. હવે એમાં શેકેલા poha એડ કરી દઈએ.
હા, આ પૌવાની એક ખાસિયત છે. આ poha તમે જ્યારે બનાવો ત્યારે એને તરત જ ખાવામાં લઈ લેવાના છે, નહીંતર પછી poha નરમ પડી જશે અને જે ક્રિસ્પી મસાલા poha છે એ નહીં રહે. હવે એમાં થોડી કોથમીર એડ કરીએ છીએ. Yes, ready. તો તૈયાર છે ક્રિસ્પી મસાલા poha. છે ને એકદમ ફટાફટ બની જાય એવા. હવે આપણે રાહ નથી જોવી અને આને ફટાફટ સર્વ કરી અને પછી ટેસ્ટ કરીએ. તો ગરમા ગરમ સરસ મજાના ક્રિસ્પી મસાલા પૌવાને આપણે સર્વ કરીએ. જરા પણ એને વાર નથી લગાડવાની બનાવીને. જો તમારે ક્રિસ્પીનેસ જોતી હોય તો તરત એને ખાઈ લેવાના છે. કોથમીરના શણગાર વગર હરેક વાનગી અધૂરી. અને poha હોય અને લીંબુ ના હોય એવું બને? યસ, તો તૈયાર છે સરસ મજાના ક્રિસ્પી મસાલા poha. છે ને એકદમ અલગ મહારાષ્ટ્રીયન રેસીપી જ છે, પણ છે ને એકદમ અલગ. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.